બ્રશ તો કર. મહાદેવ હર અને જય દ્વારકાધીશ નો આ વ્લોગ વિડીયોની માલપા હું છું તમારો પ્રિય હિતેશ અને સ્વાગત કરું છું એક જબરદસ્ત વ્લોગ વિડીયોની માલપા. અરે ભાઈ ભાઈ ભાઈ, આજે આપણે વ્લોગ નથી શૂટ કરવાના, આજે આપણે કરવાના છે ચેલેન્જ વિડીયોનું શૂટિંગ. કેમ કે આજે આપણે ચેલેન્જ વિડીયો બનાવવાના છીએ. એમાંય ખાવા પીવાના ચેલેન્જ તો બહુ બધા કરી લીધા અને ભાઈ આપણે બનાવ્યો તો સાસ પીવાનો ચેલેન્જ. તમને બધાને ખબર હશે, છેલ્લો ચેલેન્જ આપણે ઈ કર્યો હતો ને એમાં તમારો બધાનો ઘણો બધો સપોર્ટ મળ્યો હતો. અને ત્યાર પછી તમે ઘણી બધી કોમેન્ટ કરી હતી, પાણીપુરી ચેલેન્જ કરો અને બરફ ચેલેન્જ કરો, આ ચેલેન્જ કરો, પેલી ચેલેન્જ કરો. પણ ત્યાર પછી આપણે એક પણ ચેલેન્જ નથી કરી. અને ખાવા પીવાની ચેલેન્જ તો બધા કરે છે, આપણી ચેલેન્જ થોડીક અલગ જ હશે. કેમ, કેવું તારું?
મારું તો કાંઈ કેવું નથી, આપણે ચેલેન્જ કરવાનો છે તો હાલો ચેલેન્જ કરી દઈએ બધાને. જય માતાજી. શેનો ચેલેન્જ છે તમે વિડીયો જોજો આખો, એટલે તમને ખબર પડી જશે.
હા, અને ભાઈ હા, વિડીયો છેલ્લા સુધી જોજો. આ ચેલેન્જમાં થોડીક મજા આવવાની છે, કેમ કે ચેલેન્જ આપણે કોઈ ખાવા પીવાનો નથી, પણ તમને બધાને હસાવી હસાવીને ગાંડા કરી દેવાના છે, એવો ચેલેન્જ કરવાનો છે. અને હા ભાઈ, ઉનાળાના એમાં થોડાક ફ્રી થઈ ગયા છીએ ને, એટલે ચેલેન્જ તો આવશે આવશે અને આવશે જ. તો ચેલેન્જ નવી કઈ લાવી એ તમે કોમેન્ટ કરી દેજો. અને ભાઈ નવા નવા ચેલેન્જ વિડીયો જોવા માટે આપણી ચેનલને લાલ કલરનું ઓપ્શન આપેલું છે, સબસ્ક્રાઇબ કરો યાર ફટોફટ. હે
પીયું શું છે તો કઈ ના બેહી નહીં જાય ને.
ભાઈ, આજનો આ ચેલેન્જ છે ને પાણી પીવા ઉપર જ આધાર છે. હવે કયા પ્રકારનો ચેલેન્જ છે એ તમને પેલા સમજાવવા જ પડશે ને, નકર ચેલેન્જ શું છે એ તમને નહીં ખબર પડે. ભાઈ આ ચેલેન્જ આપણે કરવાના છીએ પાણી પીવામાં. ઓય પાણી ભરી દે એ પ્રમાણનો ચેલેન્જ કરવાનો છે. જો આપણને આ પાણી ભરી દેશે એ પ્રમાણનો થોડો જાજો ચેલેન્જ કરવાનો છે કા
પાણીનો કળશો ભરલો તો ભરાઈ ગયો.
ભાઈ આજનો આ ચેલેન્જ શેનો ચેલેન્જ છે? મૂંગા રહેવાનો ચેલેન્જ. ભાઈ હસવાનો ચેલેન્જ નહીં, હસવાનો ચેલેન્જ, મતલબ એવો આપણે ચેલેન્જ કરવાના છીએ. પ્રથમ તો હું તમને કઈ રીતે ચેલેન્જ છે એ સમજાવી દઉં. જો પ્રથમ તો આલે પાણી પી લે. આવી રીતનું મોઢામાં પાણી ભર્યું રાખવાનું છે અને પછી આપણે હસાવાના છે. જો આ હસી જાય અને પાણી બહાર નીકળી જાય મોઢામાંથી ને ભૂખ દઈને, તો ઈ ચેલેન્જ હારી જાય અને હું ચેલેન્જ જીતી જાઉં. એ પ્રમાણેનો કંઈક ચેલેન્જ છે. એટલે મતલબ કે ચેલેન્જનું નામ છે નહીં હસવાનો ચેલેન્જ. અને ભાઈ આ ચેલેન્જમાં મજા આવે, મજા આવે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અવનવા ચેલેન્જ માટે. અને પાણી પીવાનું ભૂલશો નહીં ભાઈ, ઉનાળો છે, પાણી પીવાનું થોડું વધુ રાખજો. મારે કલે જાઓ. શું કેવું તારું?
કાંઈ નહીં, પાણી બાણી પીજો ને જલસા કરો. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
હા, એ પેલા કરજો, પછી જલસા કરજો.
અને જલસા કરો.
હા તો હાલ ચેલેન્જ થઈ જાય શરૂ.
હાલો તીર્થુભાઈ, ચેલેન્જમાં આવી જાઓ.
હું તો કરવાનો છે ચેલેન્જ કયો બા, તમને ખબર છે કયા ચેલેન્જ કરવાના છે?
અમે જોઈશું ત્યારે ખબર પડે.
એમ નહીં હસવાનો ચેલેન્જ કરવાના છે. જે યુટ્યુબ ઉપર લગભગ ઓછા પ્રમાણમાં નહીં હસવાનો ચેલેન્જ આવતો હોય છે, એમાંનો એક ચેલેન્જ અમે બે કરી રહ્યા છીએ. તો હાલો શરૂ કરીએ નહીં હસવાનો ચેલેન્જ.
આપણે બી ચેલેન્જ કરવી, પછી હારી જાય એને શું સજા મળશે?
સજાય પાછી અટપટી મળશે હો ભાઈ. અને ભાઈ અત્યારે થોડીક મજા આવે ને એવી સજા જોઈ, કેમ કે ઉનાળો છે ને, અને ઉનાળામાં અત્યારે છે ને આપણે પાણીથી પલાળી દેવાના છે જે હારી જાય ને એને. તો એ છેલ્લે સુધી જોજો, મજા આવશે, ઇન્ટરેસ્ટિંગ થોડુંક મજા આવશે, આનંદ કરવાનો છે આજે આપણે.
આપણું થઈ ગયું છે ચેલેન્જ શરૂ. લે આ ક્યાં જા
ભાઈ ચેલેન્જ ની શરૂઆત કરી દીધી છે આપણે, અને અત્યારે આપણે ચેલેન્જ કરવાનો છે. તો સૌપ્રથમ ચેલેન્જ શરૂઆત કરી એટલે વારવાનો છે મોઢામાં પાણી ભરવાનું.
હા, આપણો વારો છે તો આપણે પાણી પી લઈએ. હાલો.
અને મારે દાંત કાઢવાના છે અને ગપ્પા મારવાના છે, વાતો હારી હારી કરવાની છે, અને આના કરવાનું છે, ગમે એમ કરીને આને હસાવવાની છે. એના મોઢામાંથી પાણી બહાર ઘૂંટડો નીકળી જાય એટલે લગભગ અરે હારી જ ગઈ હાલ.
આ પી જઈ પછી
એ પીવાનું નથી, લે લે ચેલેન્જ કરવાનું.
કોરડો ભર્યો એ પીવાઈ ગયો હોય તો
પછી બીજો ભરી લેવાનો.
હાલો તીર્થુભાઈ
સ્ટાર્ટ.
કે દે
ભર્યું ને પાણી? હા, શું કે આમ કીધું હા
गजब बेइज्जती है।
પી જાય તો હારી જાય ચેલેન્જમાં ટ્વીટ. પાણી પીવાય ગયું એટલે હારી, નકર તો આ કશું પી જાય, મારે બીજો ભરવા જ જવું.
આમ રાખવું પડે. કેતા ઓલા
એક વાત કહું, એક વાત કહું, એક વાર હું હાલ્યો જતો હતો, એ મારા બા દાંત કરે આ બાજુ. એક વાર હું હાલ્યો જતો તે આમ અચાનક આંકું આવ્યું, હું વળી ગયો.
એવડે એવડે
હું આવું ન કરી.
એવડે.
એટલે મિત્રો હવે હસાવું અટપટું છે. હું તો એટલી વારમાં લગભગમાં હારી જ ગયો. મને ને આવું તો ઓછું ફાવે. આમ બાવન ઘણું શીખવાડે, તું હસતી નથી.
આ દે આ દે નીકળ બેટા.
હશે જ નહીં.
પાણી જ નહીં હવે પીને જ કે આ પી દે. આ બ્રશ તો કર. આવ્યું છે થોડું બેટર.
ગંધાઈ ગયું.
થઈ ગઈ ખરાબ ને મોઢામાં જ પાણી આવે ના આવે, આંખોમાં ધમણાઈ દીધા.
કે બ્રશ તો કર.
હસાવવા માટે ગમે એ કરવું પડે. હાલો ભાઈ, આનો વારો પૂરો ને આ આઉટ છે. હવે જો હું થઈ ગયો આઉટ, એને મને જો હસાવી દીધો હું થોડાક જ સમયમાં, પછી આમાં કલાકો ન હોય, જો એને મને હસાવી દીધો તો હું આઉટ.
આપણો વારો છે ને હમણાં. આ છે.
શાબાશ બેટા.
હાલો, આપણો વારો થઈ ગયો છે પૂરો. આપણે તો હારી ગયા છીએ, પણ આપણે થોડીક વાર લાગી ગઈ હતી. અને જો ઈ વેલા હારી જાય તો એને ઠંડા પાણીએ નાવાનું છે, નકર મારે. હાલો, ઘૂંટડો ભરો પાણી
તો હાલો ભાઈ, આપણે પાણીનો એક ઘૂંટડો છે ને ભરી લઈએ મોઢામાં. થોડુંક પેલા પી લો, તને દાંત કઢાવીને થઈ ગયું.
છે.
રેડી? હવે ભરી લઉં.
હા, ભરાઈ ગયું. ચાલો, જોઈ જતો, ભરાઈ ગયું. ઈ ઢીંકી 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 ઢીંકી.
આંખો નો ઉઘાડે તો તમને ભાળે ક્યાંથી?
હા, ગલગલિયા કરવાના.
समझ रहे हो? समझ रहे हो आप?
ઢીંકી ટીકડી ઢીંકી ટીકડી ઢીંકી ટીકડી ઢીંકી ટીકડી ઢીંકી ટીકડી ઢીંકી. એલી યમાં કીડી શ્રી આમ કરો, મોઢ કરો. એ મોઢામાં મોઢ કીડી છે. એ છોકરો કરો કરો.
હાલ છે કે અમે ક્યાં અટક્યા હતા?
जब बेइज्जती है।
એમ એમ એમ. હા, વાહ વાહ વાહ. આ ને કેમ દાંત કઢાવવા?
પીસી કર પૂરા બોખા દે, પીસી કર.
ઓય,
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
એક કીડી હતી ને, એક હતી તો એ ઉડી ગઈ.
છેલ્લા દાંત મને આવી ગયા થોડાક ઓછા સમયમાં અને લગભગ બે સરેરાશ સરખા જ રહ્યા છે, મને એવું લાગે.
એવું લાગ્યું.
એટલે ભાઈ ઉનાળો હે, અમારે બે માંથી તો કોઈ નહીં નાવું પડે. ચેલેન્જ છે ને લગભગ બે હરખું કર્યું. સમયમાં કઈ માપણી ન રહે, નકર હમણાં સમયમાં એટલે જ કઈ આપણે ચેલેન્જ બહુ કરવી નહીં એટલે બહુ ટપો ન પડ્યો.
ખબર પડી.
અને તો હાલો તમે બધા ઉનાળામાં નાતા રહેજો, સ્વસ્થ રહેજો અને હસતા રહેજો અને અમારા વિડીયો જોતા રહેશો તો આવા હસતા રહેશો. અને મજા આવે ને?
બહુ મજા આવી છે. મેં મસ્ત નો જોક્સ કીધો છે.
જોક્સ કીધો હોય ને જોક્સ માં તો કઈ દમ નતો, પણ મને થોડાક હસી આવી ગઈ વ્લોગમાં આવું બોલ્યા ને એટલે થોડીક હસી આવી ગઈ.
અને બધા દાંત કાઢી કાઢીને ઊંધા પડી ગયા. દાંત કાઢીને ઊંધા પડી ગયા બધા.
ભાઈ આનંદ કર્યો, મજા કરીને ભાઈ કંઈક આવો ચેલેન્જ હતો અને ભાઈ સરેરાશ લગભગ ભાઈ સરખું જ રહ્યું. અને હવે પછીનો કેવો ચેલેન્જ લાવી અને સજામાં તો અમને બે માં શું થયું ખબર છે, લગભગ બે નો સમયગાળો હરખો જ રહ્યો ને આપણે કઈ ઘડિયાળ ને એવું રાખ્યું નતું, નકર એકાદ બે સેકન્ડ નો ફેર પડે તો આપણે એને સજા આપે, પણ કઈ એવું કઈ ખબર ન પડી. આગની પછીનો કેવો ચેલેન્જ લાવી અને કઈ રીતે લાવી જરાક કોમેન્ટ કરજો યાર. અને આપણે ચેલેન્જ વિડીયો હવે આવવાના છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને ચેલેન્જ જોવા માટે સબસ્ક્રાઇબ નું બટન દબાવો ભાઈ, મજા આવશે ચેલેન્જ જોવાની. અને જરાક કોમેન્ટ કરવાનું કહી દે.
અહીંયા બેસી જા કે.
બધા કોમેન્ટ કરજો કેવો જોક્સ મેં કીધો તો.
આને એના જોક્સ ની જ પડી છે
મને દાંત આવે.
ભાઈ. કંઈક આવો વિડીયો બનાવ્યો અને આનંદ કરજો બધા અને લેર કરજો.
કે
અને આપણે હવે મળશું નવા વ્લોગ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને bye bye, Mahadev Mahadev, bye bye.
અહીંયા બેસી જા કે.
હાલો.